સુરત શહેર અને જિલ્લામાં આવનારી ધોરણ દસ અને બાર બોર્ડ પરીક્ષાઓને ધ્યાનમાં રાખીને તંત્રએ સુચારુ આયોજન શરૂ કરી દીધું છે. ડીઈઓ દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો પર વ્યવસ્થાઓ મજબૂત બનાવવા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્પષ્ટ કર્યું છે કે વિદ્યાર્થીઓ સમયસર અને નિર્વિઘ્ને પરીક્ષા ખંડ સુધી પહોંચી શકે તે માટે વિશેષ પ્લાનિંગ કરવામાં આવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યાને ધ્યાનમાં રાખીને જે શાળાઓની આસપાસ સવારે ભારે ટ્રાફિક રહે છે, ત્યાં અભ્યાસ અભ્યાસાર્થીઓને ઓછામાં ઓછા પિસ્તાળીસ મિનિટ વહેલા નીકળવાની અપીલ કરવામાં આવી છે. ટ્રાફિક પોલીસ સાથે સંકલન કરીને પરીક્ષા સમયગાળા દરમિયાન ખાસ બંદોબસ્ત ગોઠવાશે, જેથી વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે. ખાસ કરીને જહાંગીરપુરા ડભોલી બ્રિજ વિસ્તારમાં પરીક્ષા સમયે ટ્રાફિકનું દબાણ વધારે રહેતું હોવાથી મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. પરીક્ષા સમય દરમિયાન બ્રિજનો એક તરફનો માર્ગ ટુ વે તરીકે કાર્યરત રાખવામાં આવશે, જેથી વાહનોની અવરજવર સરળ બનશે અને પરીક્ષાર્થીઓ સમયસર કેન્દ્ર સુધી પહોંચી શકે. તે ઉપરાંત તમામ પરીક્ષા કેન્દ્રો પર પીવાનું પાણી, બેઠક વ્યવસ્થા અને સુરક્ષા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. તે ઉપરાંત તમામ પરીક્ષા કેન્દ્રો પર પીવાનું પાણી, બેઠક વ્યવસ્થા અને સુરક્ષા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. શાળા સંચાલકોને પણ વિદ્યાર્થીઓને હોલ ટિકિટ, સમયપત્રક અને જરૂરી દસ્તાવેજોની પૂર્વ તૈયારી અંગે માર્ગદર્શન આપવા કહેવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણ તંત્રે વાલીઓ અને વિદ્યાર્થીઓને અફવાઓથી દૂર રહી સત્તાવાર સૂચનાઓ પર વિશ્વાસ રાખવાની અપીલ કરી છે. તંત્રનો મુખ્ય ઉદ્દેશ એક જ છે, દરેક વિદ્યાર્થી શાંતિપૂર્ણ અને આત્મવિશ્વાસભર્યું વાતાવરણ મેળવી પોતાની પરીક્ષા શ્રેષ્ઠ રીતે આપી શકે.
સુરતની અંદર પાંચસો એકસઠ શાળાની અંદર પરીક્ષા લેવાઈ રહી છે, ત્યારે બસો ને ત્રણ જેટલા સેન્ટરો આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે. આ બસો ને ત્રણ સેન્ટરો વિદ્યાર્થીઓને ઘરેથી જવામાં ટ્રાફિકની સમસ્યાનો પ્રશ્ન ન નડે એટલા માટે આઈડેન્ટિફાઈ કરીને આપવામાં આવ્યા છે. આ ઉપરાંત આ સેન્ટરો પોલીસ ડિપાર્ટમેન્ટને પણ ટ્રાફિક શાખાને આપવામાં આવે છે, જેથી કરીને ત્યાં સ્ટાફની નિમણૂક કરી શકશે. આ ઉપરાંત પાંચસો એકસઠ એકસઠ શાળાના લોકેશન ક્યુઆર કોડ પર બનાવી અને દરેક શાળાના વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે છે. જ્યારે હોલ ટિકિટ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે ત્યારે તમામ બાબતોથી વિદ્યાર્થીઓને અવગત કરવામાં આવે છે. આ ઉપરાંત ક્યુઆર કોડ સ્કેન કરી વિદ્યાર્થી પોતાના ઘરથી પરીક્ષાનું સેન્ટર કેટલું દૂર છે તે પણ બાબતો જાણી શકશે, જેથી કરીને વિદ્યાર્થી પરીક્ષામાં સમયસર પહોંચી શકે. વિદ્યાર્થીઓને ઘણીવાર પરીક્ષામાં મોડા પહોંચવાથી એવી મુશ્કેલીઓ સર્જાતી હોય છે કે ગભરાટની અંદર પોતાનું પરફોર્મન્સ આપી શકતા હોતા નથી, જેથી કરીને વિદ્યાર્થીઓ માટે થઈ સુરત જિલ્લા વહીવટી તંત્ર તમામ આચાર્યો સજ્જ છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારી રીતે પરીક્ષા